આજે ભાજપ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા નર્મદાના રાજપીપળા ખાતે બનાવેલા નવનિર્મિત ભાજપા કાર્યાલય કમલમ ખાતે ભાજપના અપેક્ષિત હોદ્દેદારો સાથે મહત્વની બેઠક યોજી હતી છોટા ઉદેપુર અને ભરૂચ લોકસભાના ભાજપના કાર્યકરોએ કઈ રીતે કામગીરી કરવી ભાજપને વધુ લીડ કેવી રીતે મળે તે બાબતે ચર્ચા હાથ ધરવામાં આવી હતી અબકી બાર ચારસો કે પારને લઈ ભાજપ કાર્યકર્તાઓને હુંકાર કરવામાં આવ્યો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદા આવનાર છે કાર્યક્રમને લઈ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને રાજપીપળા કમલમ કાર્યાલય ખાતે હતી પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા શબ્દશરણ તડવી નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સાંસદ ગીતાબેન રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે મહત્વની બેઠક યોજાઇ હતી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે નર્મદામાં આવતી બે લોકસભા ભરૂચ અને છોટા ઉદેપુર લોકસભાના ઉમેદવારોને પાંચ લાખથી વધુ મતોથી જીતાડવાના ભાજપના સંકલ્પને બહાર પાડવા આયોજન હાથ ધરાયું હતું કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા આવતીકાલે રાજપીપળા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પધારવાના હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવતીકાલે સોમવારે મુખ્યમંત્રી સવારે માતાના મંદિરે દર્શન કરશે ત્યારબાદ તેઓ સીધા કમલમ નર્મદા કાર્યાલય રાજપીપળા ખાતે પધારશે નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લેશે સામાજિક આગેવાનો સાથે ચર્ચા બેઠક કરશે કાર્યાલય ખાતે સાધુ સંતો દ્વારા આઠ એપ્રિલ થી શરૂ થનારી નર્મદા પરિક્રમમાં જૂના રૂટ પર એક પોઈન્ટ વીસ લાખ મતોનો લક્ષ્યાંક કેવી રીતે પૂરો કરવો તેની રણનીતિ ઘડી કાઢવામાં આવી હતી તો અંગે સાંસદ ગીતાબેન રાઠવા અને નામદોદના ધારાસભ્ય દર્શનાબેન માર્ગદર્શન આપ્યું હતું छोटा उदयपुर संसदीय મત ક્ષેત્રની નાનો વિધાનસભામાં Bharatiya Janata Party દ્વારા જન સંપર્કનો મહા અભિયાનની સફળતા માટે આйна સંસદ સભ્ય ગીતા મેન રાઠવા તેમજ આйна દ્વારા સભ્ય ડોક્ટર દશના મેન देशमुख સહિત સંગઠન અને જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકાના सौ so, मुख्य टीम साथे आगामी दिसम्बर चौथी, पांचवीं, छठी भाजप स्थापना दिन चौड़ पंद्र डॉक्टर मामा साहेब अंबेडकर जीनों जन्म दिवस तेज़ उगदीस तीस आ महासंपर्क अभियान तेज़ रामलोमिना दूसरे भगवान श्री रामना मंदिर અને અન્ય જગ્યા પર મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી સમગ્ર ગુજરાતમાં લોકસભા પ્રમાણે દરેક જગ્યાએ બૃહદ બેઠક પ્રબુદ્ધ બેઠક તેમજ સમાજ જીવનના સૌ શ્રેષ્ઠીઓને મળી અને આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં વિકાસ અને સમગ્ર ભારત વર્ષ એ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં સલામત છે એ માટે અમારા મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સમગ્ર ગુજરાત ભરમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છે જેના ભાગ સ્વરૂપે એમની આવતીકાલે અહીંયા બેઠક છે દીપક જગતાપનો રિપોર્ટ એસ ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે